વાત કરીએ વૃશ્ચિક રાશિની, બે હજાર ચોવીસનું વર્ષ વૃશ્ચિક રાશિના જાતકો માટે કેવું રહેશે? બે હજાર ચોવીસનું વર્ષ ચોથે શનિ એટલે કે શનિની નાની પનોતી લઈને આવી રહ્યું છે. દરેક કાર્યોમાં ડીલે કરાવશે, ધીમું થશે કાર્ય અથવા તો કાર્યમાં રૂકાવટ આવશે, પણ કાર્ય પૂર્ણ થઈને રહેશે. સાથે જ વાહન સુખ અને મિલકત સુખ પણ આપશે. વૃષભનો ગુરુ વિવાહના યોગ લઈને આવી રહ્યો છે તમારી માટે. જે જાતક વિવાહ ઈચ્છુક છે તે લોકોની ઈચ્છા આ વર્ષે પૂર્ણ થઈ શકે તેવું લાગી રહ્યું છે. વૈવાહિક જીવન પણ આપનું આ વખતે સુખરૂપ રહેશે. હા, વિચારોમાં થોડી ઉતાર ચઢાવ અને આત્મવિશ્વાસમાં કમી આ વર્ષે જોવા મળશે. આર્થિક દ્રષ્ટિએ વાત કરીએ તો આ વર્ષ લાભદાયી રહેશે. વેપાર ધંધામાં લાભ થવાના યોગ જણાઈ રહ્યા છે. ખાસ કરીને વેપાર વર્ગ ધંધામાં જોખમ લેશે અને મહદ અંશે તેમાં સફળ થશે. જો લોન માટે અપ્લાય કર્યું હશે તો આ વર્ષે તમને લોન આસાનીથી મળી જશે. ધંધા માટેના, રોજગાર માટેના નવી તકો તમને પ્રાપ્ત થશે અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે જો કરશો તો એમાં સફળતા અવશ્ય મળશે. શેરબજારના કામમાં અને સટ્ટાના કામમાં સાવધાની રાખવી તમારી માટે જરૂરી છે. આ વર્ષે જમીન મકાનના કામકાજમાં પણ ફાયદો થવાના યોગ જણાઈ રહ્યા છે. કેરિયરની વાત કરીએ તો કારકિર્દીમાં આ વખતે નોકરી મેળવવાના, પ્રમોશન મેળવવાના યોગ બની રહ્યા છે. કાર્યમાં, કાર્યક્ષેત્રની જગ્યા પર દરેક વ્યક્તિ આપને સપોર્ટિવ બનીને રહેશે, જેથી કાર્ય કરવામાં આસાની રહેશે. સમય આપની સાથે રહેશે. આ વર્ષે સરકારી નોકરી માટે પ્રયત્ન કરનાર જાતકો સફળતા પ્રાપ્ત કરી શકશે. આ વર્ષે મહત્વાકાંક્ષાઓ એટલી વધી જશે કે તમે કંઈ પણ અચીવ કર્યું હશે તમને અસંતોષ લાગશે કે હજી મારે કંઈક બાકી છે. વિદ્યાર્થી વર્ગને આ વર્ષે થોડી કઠિનાઈ રહેશે. બની શકે કે એક્ઝામ માટે અથવા તો ઉચ્ચ અભ્યાસ માટે થઈને કોઈ બ્રેક લેવો પડે. સંતાન સંબંધિત ચિંતા આ વર્ષે તમને રહેશે. સંતાનને વેપાર અથવા તો નોકરી અર્થે, અભ્યાસ અર્થે વિદેશ જવાનું થાય તેવા યોગ બની રહ્યા છે. સંતાનથી દૂર રહેવાના યોગ બની રહ્યા છે. હેલ્થ ઓવરઓલ સારી રહેશે. એપ્રિલ મે મહિનામાં તમારે હેલ્થને સાચવવાની જરૂર છે. માનસિક પરિતાપ, માનસિક અશાંતિ જણાય તો યોગ અને પ્રાણાયામ કરી અને મનને શાંત રાખવું અને વજન ના વધે તેનું ખાસ ખ્યાલ રાખવું. ઓવરઓલ આપનું વર્ષ સારું રહેશે.